બ્રેક બાદ આપનું સ્વાગત છે. વાત કેજરીવાલની કસ્ટડીની છે. આ પહેલાં પણ તેમની ધરપકડ થઈ ચૂકી છે. 2012ની 12મી ઓક્ટોબરે પણ તેમની ધરપકડ થઈ હતી. તે સમયના પીએમ મનમોહનસિંહના સત્તાવાર નિવાસસ્થાનની બહાર તેમણે હંગામો મચાવ્યો હતો. એ સમયના કેન્દ્રીય કાયદા મંત્રી સલમાન ખુરશીદને હટાવવાની કેજરીવાલની માંગણી હતી, કેમ કે ખુરશીદની વિરુદ્ધ ભ્રષ્ટાચારના આરોપો હતા. મજેદાર વાત એ છે, એ સમયે માંગણી પૂરી ન થાય ત્યાં સુધી કેજરીવાલ જેલમાંથી બહાર નીકળવા તૈયાર જ નહોતા થયા. એના 2 વર્ષ બાદ કેજરીવાલ ફરી જેલના સળિયાની પાછળ ગયા. એ સમયે તેમને દિલ્હીની ફેમસ તિહાર જેલમાં મોકલાયા. બીજેપીના નેતા નીતિન ગડકરીને તેમણે ચોર કહ્યા હતા, એટલે તેમની વિરુદ્ધ બદનક્ષીનો દાવો થયો અને ધરપકડ થઈ. હવે લીકર પોલિસી કેસમાં તેમની ધરપકડ થઈ છે. જો કે આ વખતે સ્થિતિ અલગ છે. તેઓ દિલ્હીના સીએમ છે. સવાલ એ છે કે શું તેઓ જેલના સળિયા પાછળ રહીને સરકાર ચલાવી શકે? જેલના સળિયાની પાછળ રહીને સરકાર ચલાવવી પ્રેક્ટિકલ નથી જ. મહત્વના નિર્ણયો કેવી રીતે લઈ શકાય? તિહારની જેલમાં કેદી એક અઠવાડિયામાં 2 મીટિંગ કરી શકે છે. જેલના મેન્યુઅલ અનુસાર કેદી 2 જ વખત તેના પરિવારના સભ્યો, મિત્રો કે સાથીઓને મળી શકે છે. સ્વાભાવિક રીતે એ રીતે મુખ્યમંત્રીની જવાબદારી નિભાવવી શક્ય જ નથી. કેજરીવાલ સીએમ પદે રહે એના માટે એક ઉપાય છે. ઉપરાજ્યપાલની પાસે કોઈપણ બિલ્ડિંગને જેલમાં કન્વર્ટ કરવાનો અધિકાર છે. જો કેજરીવાલ તેમના બંગલાને જેલમાં કન્વર્ટ કરવા માટે ઉપરાજ્યપાલને મનાવી શકે તો જ તેઓ સીએમ તરીકેની તેમની જવાબદારી નિભાવી શકે છે. છેલ્લા કેટલાક વર્ષોથી દિલ્હીના સીએમ અને ઉપરાજ્યપાલની વચ્ચે જે પ્રકારનું ઘર્ષણ રહ્યું છે એ જોતા એ શક્ય લાગતું નથી. જોકે કોઈ મુખ્યમંત્રીને જેલમાંથી સરકાર ચલાવતા રોકી ન શકાય. કાયદા અનુસાર કોઈપણ કેસમાં મુખ્યમંત્રી દોષી પુરવાર થાય તો જ તેમને પદ પરથી હટાવી શકાય. કેજરીવાલના કેસમાં તેમને હજી દોષી જાહેર કરાયા નથી. બીજી તરફ રાજ્યની વિધાનસભામાંથી અવિશ્વાસનો મત પસાર થાય તો જ મુખ્યમંત્રીનું પદ જાય. જો કે કેટલાક કેસમાં મુખ્યમંત્રીએ ધરપકડના બરાબર પહેલાં કે તરત રાજીનામા આપ્યા છે. હેમંત સોરેનના કેસની અમે વાત કરીશું. આ વર્ષે 31મી જાન્યુઆરીએ તેમની ધરપકડ થઈ. ઈડી તેમની ધરપકડ કરે એના પહેલાં જ તેમણે રાજીનામું આપી દીધું હતું. 1998માં લાલુ પ્રસાદ યાદવ બિહારના મુખ્ય પ્રધાન હતા ત્યારે ઘાસચારા કૌભાંડ કેસમાં તેમની ધરપકડ થઈ હતી. એ સમયે તેમણે તેમની પત્ની રાબડી દેવીને સીએમની ખુરશી પર બેસાડ્યા હતા.
આમ આદમી પાર્ટી ભારપૂર્વક કહે છે કે કેજરીવાલ જ મુખ્યમંત્રી રહેવા જોઈએ. એવા સંજોગોમાં કેન્દ્ર સરકાર દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ કરી શકે છે. કેન્દ્ર સરકાર કેજરીવાલને તેમના પદ પરથી હટાવે એવી પૂરેપૂરી શક્યતા છે. જો કે કેજરીવાલે આખરે રાજીનામું આપવું પડશે તો આમ આદમી પાર્ટીના સિનિયર લીડર્સ આતિશી અને સૌરભ ભારદ્વાજ સીએમ બની શકે તેમ છે. દિલ્હીના મંત્રી આતિશીની પાસે અનેક મંત્રાલય છે. તેઓ કેજરીવાલની નિકટના નેતા મનાય છે. બીજી તરફ ભારદ્વાજની પાસે પણ અનેક મહત્વના મંત્રાલય છે. આમ આદમી પાર્ટીમાં એવી પણ ચર્ચા ચાલી રહી છે કે ઇમરજન્સીની સ્થિતિમાં કેજરીવાલના પત્ની સુનીતાને મુખ્યમંત્રી બનાવવામાં આવી શકે છે. સુનીતા પણ રેવન્યુ સર્વિસીસ ઓફિસર હતા. નામ અનેક છે, પરંતુ કેજરીવાલના કદના કોઈ નેતા આમ આદમી પાર્ટીમાં નથી. હવે લોકસભાની ચૂંટણી પ્રચારનો સમગ્ર ભાર ભગવંત માન, આતિશી, સૌરભ ભારદ્વાજ અને રાઘવ ચડ્ઢા પર છે. આ તમામ લોકો સહાનુભૂતિનું કાર્ડ રમી શકે છે, જેના માટે કેજરીવાલની પત્નીને પણ પ્રચારમાં આગળ કરવામાં આવી શકે છે. બલકે અત્યારથી જ એવો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો છે કે દિલ્હીના રસ્તાઓ પર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે. દિલ્હીની જનતા તેમના સીએમની સાથે હોવાનો મેસેજ આપવાની કોશિશ કરવામાં આવી રહી છે. આ ભીડને ક્યાંથી અને કેવી રીતે લાવવામાં આવી રહી છે, આ ભીડમાં કયા ચહેરાઓ છે, એ સવાલો પણ ઊભા થયા છે. જોકે અત્યારે ઇન્ડી ગઠબંધનના નેતાઓ પણ કેજરીવાલને સાથ આપી રહ્યા છે. તેઓ કેન્દ્ર સરકાર પર સત્તાના દુરુપયોગનો આરોપ મૂકી રહ્યા છે. ઇન્ડી ગઠબંધનના અનેક નેતાઓની વિરુદ્ધ ભ્રષ્ટાચારોના આરોપ છે. આ નેતાઓ હવે વિક્ટીમ કાર્ડ રમી રહ્યા છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેએ કેજરીવાલને સપોર્ટ આપ્યો છે. જોકે એક સમયે કોંગ્રેસ આ કેસમાં તપાસ કરવાની માંગણી કરતી હતી. બીજેપીના નેતા અમિત માલવિયાએ એક ટ્વીટ કર્યું છે, જેને તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. માલવિયાએ 2022માં દિલ્હી પ્રદેશ કોંગ્રેસ કમિટી દ્વારા એ સમયના દિલ્હીના પોલીસ કમિશનર રાકેશ અસ્થાનાને લખેલા એક લેટરની ઇમેજ ટ્વીટ કરી છે. આ લેટરમાં કોંગ્રેસે લખ્યું હતું કે કરોડો રૂપિયાનું એક્સાઇઝ પોલિસી કૌભાંડ થયું છે અને એની તપાસ થવી જ જોઈએ. આખરે કેજરીવાલ વિરુદ્ધ એક્શન લેવાઈ. તેમને દિલ્હીની અદાલતમાં હાજર કરવામાં આવ્યા, જ્યાં ઈડીએ અદાલતને જણાવ્યું કે કેજરીવાલ દારૂ નીતિના કૌભાંડમાં મુખ્ય કાવતરાખોર અને સૂત્રધાર છે. ઈડીએ 10 દિવસની કસ્ટડીની માંગણી કરી. અમે આજે સવાલ ઉઠાવી રહ્યા છીએ કે શું કેજરીવાલે ભ્રષ્ટાચાર સામે લડીને આખરે ભ્રષ્ટાચાર કર્યો છે? ખેર, હજી અદાલતમાં આ વાત પુરવાર થવાની બાકી છે. અત્યારે સમય છે બ્રેકનો.